DJ Shadapati Shadapati.
વાહ ટાઈગર.
DJ DJ.
લે, સ્પીકર તો ચાલુ કરો લે તમારું. અલે પણ આવા ના દો. બંધ કરું. લે આ તારી. અલે આ તારી. વાતલે બધા નકલી નકલી નોટ ઉટાડી રાખી. લે, નકલી છે, આ તો મને વાતમાં મળી ગઈ.
અમે નહીં પીતા, તમારે કોઈ દારૂ નહીં.
આને તો જો, એક કોને ચડાઈને કરું છું. હા, હમણાં તો સાઈડમાં જઈને ખસી દઉં.
અરે અરે, મને મુઢો શું કોબળી લઈને પહેરતો છે?
ઓવર એક્ટિંગ ના કરો ભાઈ, હેડો કી હાથ દોડો બસ. ઘર બે હાથે પોકો.
ઉપર રાખું. ગરબા પણ આપણે ભાઈ પણ ગરબો નહીં બનવા.
એ મેહુલભાઈ, ગરબો નહીં ઈ તો આપણે તમાર હું હું તમે હું તમે આરો આ તમે મંગો ભાઈ, તૈન તૈન જણા આપણે ભેગો ગરબો કરો ને.
પેલા વચમાં ને વચમાં ચાડો છે ભયા. એ પણ હા, મન દાંત લાગે. એ મંગુआ ને ઠીંગુ બાસી. ઠીંગુ ઠીંગુ.
ઠીંગુ રાવ.
આ પણ 10 રૂપિયા દે. રૂપિયા હી. અરે આ કાટ દહની નોટ છે થઈ.
હે, એ મેહુલભાઈ, એ મેહુલભાઈ, હું તમે શું, એટલે આ તો ઊંટ તો કોઈ ના કહેવાય ને.
હા. હા.
ના આપણા જમાનામાં તો ચીવી ચીવી ગરબી ઊભો હતા નહીં,
ઓમ ઓમ રમતા. લા પુંડરું આયું. હે તારો ભાઈ એટલે એકદમ અરે અરે પુંડા પુંડા દીદી નહીં લાગ્યો બા.
અરે હમણે આ તો બે બે ખાઈ લે લાગે મને દૂધ.
હવે તો
પકડાડો. આ અમારો છોકરો કોઈ બોલે છે ની છોકરા? બોલ.
હે પણ ત્યાં મારા છોકરા મગમાંથી
બોલો, મંદિરે લાવવાનો અવાજ હતો ને, આવી ગયો.
એ દેખાતું જ છે. પાછી લાઈટું તો આ તો આ રાજા ને મારો.
હજુ નહીં દેખાતી લાય.
તમે જાગૃતિ નહીં મારવાના.
લા રાજુ કે તમે તો જે કરે નહીં કરે. ઓને ઓને નતો લઈને આવવાનો. નતો લઈને આવવાનો. લ્યા. અરે પેલા હાલવા દે ને, એ પીન આવતું રહ્યું છે.
અરે મારા પીવું ના તો શું કરું તમારા?
અલ્યા તું લ્યા, આ ઓલા નહીં, હે? પીન આવવાનું કીધું તું લ્યા.
એક ફોટો ચલાવીને જ મારું છું. વાય કરી પીવાના
એ લે મેલ ભાઈ, હેડ તો આપણે ઈ સહી રે હેડ નહીં.
કરતો આપણે એક ફોટો ચલાવીને જ કરું.
આ મગર મુઢો પર ખાઈ રહ્યા લાગે હમણે.
લા ચેક.
તારે મોનવાનું કે નહીં મોનવાનું કે? હે? એક કોટર ચડાય ને તારું મોનતું નહીં. ના, કોઈ લડવા નહીં. લડવા નહીં. તમે તાર રોજ ચેડો તો. હવે નંબર નહીં, આસ્તે હેડ, આસ્તે ટરબા છે વચણ.
આ તો ટેમ્પો ના કહે કોઈ તો ફૂલ ડીઝલ કહેવાય.
તો શું કહેવાય? અલ્યા
હું આયા લા ગોડા પડે.
અલ્યા, ચેરમેન મૂર્ખો છે. શું ઉલટો છે?
અરે કૂતરું આવ્યું. અરે કૂતરું આવ્યું, કૂતરું.
મગર મુઢા હેડો આકી.
કૂતરું.
અલ્યા, જેમ બાઈક લઈ રહ્યો.
લા બીક લાગે કૂતરાથી.
આડી આડી ચાલ કરો.
આયો રેખો આય, રેખો રેખો આય, રેખો.
રિક્ષા કેવાય પોપટ.
રેખો કહેવાય. લા મને રેખો કહેવાય.
આ ભાઈ રેખું રેખું રેખું. અરે રેખું હેડી હેડી. આ બટનો તોડાઈ નાખશે તમે અમને.
લા એના પર તો મોસો મોસો છે, પોટલું બાંધેલું હતું, પોટલી દારૂનું. લા મોસો નતો તો પોટલી હતી.
એટલે હું ખબર નહીં પડતી મારા હારા, એટલે હું ખબર નહીં પડતી.
ના.
થાપ આવ્યું ઉડે.
લા મંદિર મંદિર. લા ઝોપડી ની ઝોપડી ઝોપડી. લા ઝોપડી છે, ઝોપડી. આજે આજે ઝોપડી છે, ઝોપડી.
અરે
અરે
આવે લે. હેડી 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 ભાઈ હેડી.
હેડતા નથી, હેડતા નથી, હેડતા નથી. અરે આ તારી આ બધા પેલા મારા છોકરા પેલા હાકી ને આનું છે.
આ તમે હેડો ને.
અલા પોપટ, અલા ફૂટું હતું.
અલા તો કંજરી રી કંજરી.
હા.
કંજરી કંજરી.
લે કંજરી છે.
અલા કંજરી.
લે ગંજી દે, અલા ગંજી દે, કેટલું બોલી દે.
લે કંજી છે કંજી.
અલા આર્યું કરલ્યું.
કરણનું કનર.
અલા કરલ્યું છે કરલ્યું.
અલા આ મુર્ગા મુડી કોઈ ચો લઈને આવવાનો હતો લે.
લે ઓને ના તો લાવવાનો.
અરે અરે હારું કામ ગોજું થઈ ગયું, હારું ઘર છે સેટ કરાવ્યું. તારે હવા નહીં માં.
હળો હવે સંપૂર્ણ કાઢી અંદર.
મંદિર.
ઓનાજી.
એ લક્ષ ને બાળક છે ને બાળક છે.
ઓય કાંકામાં.
હું કશું કાંઈ
આ મુડી ખો.
આ બે છે ને એવા બનાવતું કે મારા જેવા દારૂ
એટલે ઓનો આટી ગયો દારૂ જેવું મળે.
અરે અરે, આ તો દારૂ છોડો લે પીવો લે બધા
મને કોઈ ખબર નહીં પડતી.
આમ ધક્કુ છે.
લેતી ભાઈ મગજ ના ખાલી.
અલા તારી, અરે કૂતરા છે કૂતરા. એટલે તારે શું?
લાલા.
અલા કૂતરા જોઈ તો ભાઈ.
મુરલી ને જો.
હડો હવે. અરે મુર્ગા ઊભો રે લાગા.
આયુ અને આપણે ચો ખાડામાં નાખવું પડશે લાગે છે.
હેડતી આપી દે નેચનું બી હેડો હેડો દો.
શું કે?
નેચનું બી હેડો હેડો.
લે હા રાત તો વિડિયો બનાવવા
અંદર
હેડો ને.
છે.
શું ના જો મંદિર શું બનાવ્યું?
એટલે આ મંદિર ક્યાં કે મુનશા?
ઈ મંદિર.
એ મેહુલભાઈ, તમારા બે બે નો મેહુલભાઈ છે. હવે કોક નેસણી અલગ રાખો.
ના તમારું.
આનો મંગો ભાઈ રાખો એનો મંગો.
ના મંગો ભાઈ ના જોવે.
તો
મંગો ભાઈ ગોજા જેવું લાગે મને.
ઓનમ ટેપુડી રાખો, ટેપુડી.
આ ટેમ્પુડી કમ્પ્લીટ.
ટેમ્પુડી.
મારા મને ટેમ્પુડી, આ ટેમ્પુડી રે ટેમ્પુડી ત્યાં મજી હતી.
આમ જો મંદિર કેવું બનાવ્યું જુઓ ખાલી તમે.
એટલે મેં ટેમ્પુડી તો કશું આવડતું જ નહીં.
આ જો ફોક્સ લગાયો તો જો.
એ તો ફોક્સ નહીં, તારા ગોજો છે.
ફોક્સ કહેવાય.
એ ગોજો કહેવાય.
ડબલા લગાયો છે ડબલા.
કે પેલો ભગવાન ડબલું આવે એમાં લગાય.
અરે ઇજ્જત ગાડો લાગે લે.
હા.
ઓએ.
અરે આ તારી મને આવું છે લે. અરે આ તો ઉઠાડી દીધે.
ઓને લાગે, ઓને લાગે મેલીન દોડી હેડે હેડ.
ઓ છે તારા ત્યાંથી ઉઠતી.
મારા બચ્ચેને તો ખોલ ગયું. હા હા.
આ ઠીંગુ બા મને કોક કહેશી. ઈ રીતે ઠીંગુ ઠીંગુ. એ ઠીંગુ બા, એ આટલે આવજો, તમારે બત્તીનો પેલો ઢોકણો ખોવાઈ ગયો.
કેમ કોઈ રહ્યા તમે એ?
અરે પણ પાડ્યા નતો હું.
હા.
આટલે પડ્યો તો મામા. પડ્યો તો.
તમે ખોઈ રહ્યા છે કોણ?
બત્તી લાવ, બત્તી લાવ.
તો પડે એના હંગા પાઠેરા ભાગી રે.
એટલે પણ આજ તો ભાજ્યો છે, પણ મારા ઢીંગુ બીક લાગે ઢીંગુની.
આ ટીંગુ, તું જે નાનો છોકરો આવ્યો તો મને બીક લાગે.
હા. નૂર પાડે છે.
હા, અમારે આ પીજો ખોટું મસ્તી કરે હેલો આપણે હડું.
એ ઢીંગુ. એટલે મારા ઢોકણો ઢીંગુ બાનું.
શું સુધી આપણે?
તો મુજે આવ્યો તો.